અજાણ્યા વાહન ચાલક પાસે લિફ્ટ લેવા પહેલા સાવધાની કેટલી જરૂરી તેનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બોટાદના રાણપુર તાલુકાના ઉમરાળા ગામ નજીક બાઇક ચાલકે વૃદ્ધ મહિલાને લિફ્ટ આપી લૂંટી લીધા હતા. ગત રોજ બપોરના સમયે બોડી ગામથી ઉમરાળા જતા વૃદ્ધ મહિલાએ બાઇક ચાલક પાસે લિફ્ટ લીધી હતી. બાઇક ચાલકે ઉમરાળા ગામની હદમાં પહોંચતા જ બાઇક બાવળની કાંટમાં ઊભી રાખી વૃદ્ધાને બંને કાનોમાંથી સોનાની બુટ્ટી લૂંટી લીધી હતી. વૃદ્ધા ઇજાગ્રસ્ત થતાં સ્થળ પર થોડી વાર માટે બેભાન થઈ ગયા હતા. સ્વસ્થ થતાં બૂમાબૂમ કરતા આસપાસના લોકો એકત્રિત થયા હતા. વૃદ્ધ મહિલાએ સારવાર બાદ રાણપુર પોલીસ મથકમાં અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઘટના સ્થળેથી થોડેક દૂર સીસીટીવીમાં બાઇક ચાલક વૃદ્ધાને બેસાડી જતો હોય તેવા દ્રશ્ય કેમેરામાં કેદ થયા છે. રાણપુર પોલીસે અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ક્યાંથી તમે બેઠા હતા આવો બનાવ બન્યો?
બોડીએથી બોડીએથી એક વાગ્યાના ગાળામાં.
કેટલા વાગે?
એક, હા હા, બપોરે.
દિવસ બપોરે કે રાત્રે? બપોરે એક વાગે.
હા.
પછી ક્યાં હતા તમે લૂંટ્યા?
અહીંયા વાંકળી આવીને પાદરી કેનલમાં ઉતારી દીધી.
હા, અને પછી ક્યાં આંચકો માર્યો, શું કર્યું તમારે?
હા. આંચકો પાદરો માર્યો, ગાડી ઠરડું આવ્યું છે એમ કીધું મને.
હા,
તે ઉતરી જાવ મારી, હું ઉતરી ગઈ, પાદરીને ઝડપ મારીને વીયો ગયો બે બાજુ. પછી મને ધક્કો માર્યો તો હું પડી ગઈ. પછી ઘણી વાઈન દોડી પણ ના થાય.
ગાડી નંબર કંઈ યાદ કરો?
ના ના, એવું યાદ નહીં. પછી મને ચક્કર આવી ગયા, પછી હું પડી ગઈ નાકના વાંકળી.
પછી તમને કોને કીધું ખ્યાલ આવ્યો પછી?
કોઈ નહીં, પછી મારા હાથે ઊભી થઈને રાડું નાખવા માંડી. પછી સડક ઉપર વહી ગઈ, બધા ભેગા થઈ ગયા ફરતા ફરતા ગામ બધા રોડ ઉપર.
Bothabhai Shekaliya, Divyang News, Botad.